દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા બધા જ જે દાતાઓ છે, દેશ વિદેશના દાતાઓના સહયોગથી રામકુટીર બનાવવાનું કામ ચાલે છે. આજે કાલોલ તાલુકાના વોટા ગામમાં આવ્યો છું. આ કુદરતનો ટપાલી તમારો એક અનાથ બાળક છે જેને મા બાપ નથી, ઉપર આભ છે, નીચે ધરતી છે. મિત્રો, પંદર વીસ દિવસ પછી ચોમાસું આવે છે. જેવા મને સમાચાર મળ્યા એટલે અહીંયા દોડીને આવ્યો છું. અને મિત્રો, અહીંયા તમે જુઓ છો કે આ મકાન અધૂરું મકાન છે. હવે ખબર પડી કે આગળ થઈ શકે એમ નથી, ઉપર છત નાખી શકાય એમ નથી, એટલે અહીંયા આવ્યો છું. જે અનાથ બાળકની વાત કરું છું એ આ બાળક છે. શું નામ?
જગદીશ.
જગદીશ નામ છે એનું. મમ્મી ક્યારે ઓફ થઈ ગયા?
સાત આઠ વર્ષ પહેલાં.
સાત આઠ વર્ષ પહેલાં. પપ્પા?
છ સાત વર્ષ પહેલાં.
છ સાત વર્ષ પહેલાં. અત્યારે એકલો જ રહું છું?
હા,
હા. લગ્ન થયા છે?
ના.
નથી થયા. તો મજૂરી કરવા કઈ જાઓ છો? ખેતરોમાં?
ખેતરમાં.
ખેતરોમાં.
હા.
કેટલી મજૂરી આલે છે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા જે મજૂરી આવે એ પછી ખાવાનું જાતે બનાવો છો?
હમ. હો, જાતે બનાવું.
હે, જાતે બનાવો.
હો.
કઈ આગળ બનાવો છો? અહીં પાછળ જ?
હા, પાછળ.
ઘરની પાછળ ચૂલો છે? હા હા.
હોવે.
એટલે મિત્રો, આ બાળક અનાથ છે અને તમે જુઓ છો, આ ચોમાસામાં વરસાદ પડે ત્યારે કઈ સૂઈ રહેવાનું હોય છે?
મારા પાડોશીની ઓયડીમાં આગળ.
ઓહરીમાં?
હા.
મિત્રો, વરસાદ પડે ત્યારે આજુબાજુ જે ઘર છે એમની ઓહરીમાં જઈને આ સૂઈ રહે છે યાર. અને તમે જુઓ છો અત્યારે આ જે આ દિવાલો બની છે આટલી, આ બાજુ બતાય, આ દિવાલો અધૂરું છે. તો હવે અધૂરું કામ, મને ખબર પડી કે અહીંયાથી અધૂરું કામ રહ્યું છે ને આગળ કેમ હવે આગળ બનાવવાનું કેમ નથી, એવું કંઈ શું આયોજન છે?
પૈસા પૈસા નથી, જે મજૂરી બન્યું એ બનાવ્યું.
એટલે મજૂરીના જે પૈસા હતા એમાંથી બચાવીને આટલું બનાવ્યું જાતે?
હા, જાતે.
મિત્રો, ગૌરવ લેવા જેવું છે કે એક અનાથ બાળક દોઢસો રૂપિયાની મજૂરી કરે, એમાંથી પેટનો ખાડો પૂરતા જે પૈસા બચે એમાંથી પોતાનું આ મકાન આટલું કડકે કડકે ટુકડે ટુકડે આ તમે જુઓ છો દિવાલ બનાવી છે. હવે આગળ બે દરવાજા બાકી છે, ઉપર પતરા બાકી છે. તો એના માટે અત્યારે પૈસા છે તમારી પાસે?
ના,
નથી. હવે પંદર દિવસ પછી ચોમાસું ચાલુ થશે, તો પંદર દિવસ પછી વરસાદ પડશે તો શું કરશો?
કશું નહીં, તો આગળ પાડોશીની ઓયડી હું
પાડોશીનું ઓયડી હોઈ રહેશે. હવે ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, મારા દેશ વિદેશના દાતાઓ, તમે વિડીયો જોતા હોય તો સાંભળજો. જુઓ, મનહરભાઈ તમારો કુદરતનો ટપાલી થઈને આ મોટા ગામમાં આવ્યો છે.
આજે બાળક તમે જુઓ, મહેનત કરીને પોતાના પૈસાથી આ મકાન દિવાલો આ બનાવી છે, પણ હવે ઉપર છત માટે પૈસા નથી. મિત્રો, મનહરભાઈ કશું જ નથી કરતા, હું તો એક નિમિત્ત છું. જે કંઈ થાય છે મારા દાતાઓના પૈસાથી થાય છે, એમના દાનથી થાય છે. હવે તમારે આ આ છત નંખાઈ જશે, પતરા નંખાઈ જશે, દરવાજા થઈ જશે, તો તમે તમને કેવું લાગે છે હવે આ થઈ જશે? તો અત્યાર સુધી કેવું હતું કે આ નહીં થાય એવું હતું ને?
હા.
હા, તો હવે દરવાજા થઈ જશે, પ્લાસ્ટર થઈ જશે, નીચે પ્લાસ્ટર થઈ જશે અને સરસ મજાની રામકુટીર બની જશે. પછી એનું ઉદ્ઘાટન થશે, અહીંયા છે તે પૂજા થશે, ઘડો મુકાશે. આવું વિચારેલું તમે?
ના, નહોતું વિચાર્યું.
નહોતું વિચાર્યું? તો હવે કેવું તમને લાગે છે? આમ અંદર હૃદયમાં ખુશી આવે છે ને?
આવે છે.
મજા આવે છે ને? હવે તમારે જે દોઢસો રૂપિયા મજૂરી ના આવે, ચોમાસામાં વરસાદ હોય મજૂરી ના મળે, ખેતરોમાં મજૂરી ના મળે, તે વખત તો ઘેર બેસી રહેવું પડે ને.
હોવે.
હવે ચિંતા નહીં કરવાની. હવે આ ઘરમાં એક રૂપિયો નહીં બગાડવાનો. જે મજૂરીના પૈસા આવે એ ખાતો પીતો વધે એ પૈસા રહેવા દેવાના. બીમારીમાં કે આવું તે કપડો લાવવામાં કે આવવામાં કોમ લાગે. જો આ મકાનમાં ઈંગલો વાગી જશે, પતરા વાગી જશે. મારું શ્રી રામ ગ્રુપ છે, રામજીભાઈનું ગ્રુપ છે, એ ગ્રુપ આવશે જાતે એક દિવસ રાતે હું પણ આવીશ, હું અમે બધા આવીશું અને પત્ર વાગી જશે કમ્પ્લીટ, બરાબર? દિવાલો એ પ્લાસ્ટર થઈ જશે, બંને દરવાજા તૈયાર થઈ જશે, નીચે પ્લાસ્ટર વાગી જશે અને સરસ મજાની રામ કુટીર તૈયાર થઈ જશે. મિત્રો જુઓ, આ મનહરભાઈ તો યાર પથ્થરના મંદિરો બનાવવા નથી આયા. મનહરભાઈ તો જે મંદિરો જીવતા મંદિરોમાં રામને પધરાવા આયા છે યાર. જીવતા મંદિરોમાં જીવતા મંદિરો ઊભા કરવા અને જીવતા મંદિરોની અંદર સાચા જીવતા રામને પધરાવા આવ્યા છે. એવી ત્રણ રામકુટીર બની, એમાં રામની પધરામણી કરી. આ ચોથી રામકુટીર બનશે અને ચોથી રામકુટીરમાં આ અનાથ બાળક છે, મા બાપ વગરનું બાળક, ભાઈ બેન છે નથી?
એક બેન છે.
બેન છે, પણ એ સાસરે છે, મામાન તોરે છે.
ના, મારા મામા તો રે. ના, નાની છે મારથી.
અરે યાર મિત્રો જુઓ, મા બાપ મરી ગયા છે, કેટલા વર્ષની છે?
એ પંદર સોળ વર્ષની.
હા, બેન નાની છે. તમે સાંભળો કે બેન નાની છે, દોઢસો રૂપિયામાં બે જણનું પૂરું ના થાય એટલે બેનને મોકલી દીધી દીધી છે મામાને ઘેર. મામા પણ મજૂરી કરે છે. હા, મામાય મજૂર, મિત્રો મામાય મજૂરી કરીને પોતાનું પેટિયું રડે છે.
હા, મામા મજૂરી કરે.
એમાં ભાણેજ જે છે, બંને ભાણેજનું તો કઈ રીતે પૂરું કરી શકે? એટલે દીકરી દીકરી તો યાર આપણને ખબર છે કે દીકરીને સૂની ના રખાય યાર, અત્યારે જોખમ છે. એટલે એના રક્ષણ માટે, કારણ કે ભાઈ, પોતાનો ભાઈ જે ખેતરમાં મજૂરી કરવા જાય અને દીકરી ઘેર એકલી સૂની રહ્યા, તો હળાહળ કળિયુગ ચાલે છે. ટીવીમાં સમાચાર તમે જુઓ છો. એટલે મામા લઈ ગયા છે છોકરીને અને મામા પણ મજૂરી કરે છે. આ રીતે દોઢસો રૂપિયાની મજૂરી કરીને પેટીયું રડે છે યાર. અને આ ભાઈ જે છે એ એનું સપનું હશે કે કાલે ઉઠીને મારી બેનનું સગપણ થાય અને સગપણ થાય તે વખતે મારી બેનને હું કઈ લગ્ન કરાવીશ, પરણાવીશ. હવે ચિંતા કરવાની જરૂર નથી. આ મારા જે દેશ વિદેશના દાતાઓ દાન આપે છે, છૂટા હાથે દાન આપે છે અને આવા ત્રણ રામકુટીર કરી છે. ચોથી રામકુટીર આ ભાઈની તૈયાર થઈ જશે. અને આ જ રામકુટીરમાંથી મિત્રો આ ભાઈની નાની બેનનું જે દિવસે કન્યાદાન થશે અને જે દિવસે અહીંયાથી કન્યાદાન થશે ને દીકરી વડાવશે તે વખતે આ જ ભાઈ અને એ જ બેન તે વખતે આ કુદરતના ટપાલીને યાદ કરશે, કુદરતના ટપાલીના દાતાઓને યાદ કરશે અને એના અંતરના આશીર્વાદ જે મળશે એ આશીર્વાદથી મિત્રો જે પુણ્ય તમને મળશે, મારે પુણ્ય નથી જોઈતું, મારા દાતાઓને આશીર્વાદ આપજો અને એને જે પુણ્ય મળશે ને એ પુણ્ય તો અમિતાભ બચ્ચન બે કરોડનું દાન તિરુપતિ મંદિરમાં કરે ને તોય એ પુણ્ય ના મળે. મારા દાતાઓને આશીર્વાદ આપો. મારા દાતાઓ જે છે ને, જે દાનથી આપણે આ મકાન રામકુટીર થવાની છે, તો એમના લક્ષ્મીના ભંડાર ભરેલા રહે,
એમના લક્ષ્મીના ભંડાર ભરેલા રહે,
ભરેલા રહે અને સદા નિરોગી રહે, લાંબુ આયુષ્ય જીવે, એવા અંતરના છે.
લાંબુ આયુષ્ય જીવે, સદા નિરોગી રહે,
એમનો તમને શું લાગે છે, મારા જે દાન દાનવીરો છે બધા, એ દાનવીરો લાંબુ જીવે, ભગવાન એમના ભંડાર ભરેલા રાખે, બરાબર ભરેલા, અને એમને આશીર્વાદ આપજો, અંતરથી આશીર્વાદ.
ભરેલા રાખે.
જ્યાં જ્યાં સુધી બંને ભાઈ બહેનો આ ઘરમાં રહો, આખી જિંદગી યાદ કરજો અને સરસ મજાની રામકુટીર તૈયાર થઈ જશે અને એ રીતે હવે ચિંતા કરવા જેવી નથી. તો મિત્રો, આ તમારો કુદરતનો ટપાલી આ ચોથી રામકુટીર બનાવવા આવ્યો છે અને તમારા આશીર્વાદથી, તમારા દાનથી બની જશે. મનહરભાઈ માત્ર ને માત્ર નિમિત્ત છે યાર. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે. મારા મારા બધા જ જે દાતાઓ છે દેશ વિદેશના, એ દાતાઓના લક્ષ્મીના ભંડાર કુદરત ભરેલા રાખે, એમને લાંબુ નિરોગી આયુષ્ય આપે, ભવો ભવ કુદરત મોક્ષનો સંજોગ ભેગો કરે, શાશ્વત સનાતન સુખનો ભેગો કરે. બધા જ મારા દર્શકો અને બધા જ દેશ વિદેશના દાતાઓ ખુશી રહો, મજામાં રહો, આનંદમાં રહો, લાંબુ નિરોગી આયુષ્ય ભોગવો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.